નમસ્કાર મિત્રો, આજે તો આ આખું ગામ મળી અને આ ગુરુ ચેલાને અને પેલા બંને બારવટિયાઓને સમજાવે છે કે તમારે વીરવડલે નથી જવું અને આ અમારા ગામના જે વડીલે તમને આ વીરવડલાનો જે માર્ગ દેખાડ્યો છે ને, એના બદલામાં અમે એમને એવી સજા આપીશું કે તેમની સાત પેઢીઓ યાદ રાખશે અને એમણે અમારા ગામનો નિયમ તોડ્યો છે અને આ કહાની અમારે કોઈને કહેવાની ન હતી અને આ માર્ગ કોઈને બતાડવાનો ન હતો. ત્યારે આટલી વાત સાંભળીને ગુરુજી કહે છે કે તમે મને માર્ગ ના દેખાડ્યો હોત ને તો પણ હું ગમે તેમ કરી અને વીરવડલાનો માર્ગ શોધી લેવાનો હતો, કારણ કે તમે તો મને પહેલાં કહ્યું ન હતું, પરંતુ વીરવડલાની વાત મેં તમને સામેથી જ કહી હતી ને. અને તમારા ગામની જે સ્ત્રી રાત દિવસ રાડો પાડી પાડીને રડે છે ને, એના રડવાના પાછળ આ વીરવડલાનું કાંઈક કારણ સંકળાયેલું છે. માટે એના દુઃખને મટાડવા અને આ વીરવડલાનું રહસ્ય જાણવા માટે હું પોતે આજે આ વીરવડલે પહોંચ્યું છું અને મારે કોઈની જરૂર નથી. ગામ લોકો, તમારે આ વડીલને લઈ અને તમારા ઘરે પાછા પહોંચી જાઓ અને હું અને મારા ત્રણ શિષ્યો આ વીરવડલે જઈ અને એણે 49 માણસોના જીવ કેમ લીધા છે ને એ પ્રશ્ન મારે આ વીરવડલાને પૂછવો છે. આમ કહીને ગુરુચેલો અને એમના બંને બારવટિયાઓ ત્યાંથી ચાલી નીકળ્યા. ત્યારે પેલો વૃદ્ધ વડીલ પણ કહે છે કે ગામ લોકો અને હે સરદાર, તમે એમ કહો છો ને કે આ વીરવડલાનો માર્ગ ગુરુજીને શું કામ દેખાડ્યો અને અમે એના બદલામાં તમને સજા કરીશું, તો જાઓ, તમારે જે સજા કરવી હોય એ કરી લેજો. ત્યાં સુધી હું પણ આ ગુરુજીની સાથે પહોંચું છું વીરવડલે અને ત્યાં પહોંચી અને વડલાની નીચે જઈ અને વડવાઈઓમાં જકડાઈને મરી જઈશ, પરંતુ ગામમાં પાછો નહીં આવું, કારણ કે આવું કાયર ગામ શું કામનું? આટલું કહી અને વૃદ્ધ માણસ પણ ગુરુજીની પાછળ ચાલ્યો. ત્યાં તો આખું ગામ પણ ગુરુજીની પાછળ ચાલ્યું અને પછી તો બધા જ માણસો ચાલતા ચાલતા વીરવડલે પહોંચ્યા અને વર્ષો જૂની કાંટાળી વાળને ખસાવી આગી અને વીરવડલાની સામે જઈ અને ઊભા છે. ત્યારે પેલો સરદાર કહે છે કે ગુરુજી, જુઓ, આ રહ્યો આ પાપી વડલો કે આ ગામના 49 માણસોને મોતને ઘાટ ઉતારી દીધા હતા અને એમને ફાંસીના માંચડે લટકાવ્યા હતા. અને એટલું જ નહીં, એમના ગામના તો 49 માણસોના જીવ લીધા, પરંતુ અમારા કબીલાના અમારા ખૂબ જ સારા એવા સરદાર હતા. એ સરદાર અને એમના બે ખૂબ જ સાથી મિત્રો હતા વફાદાર, આ ત્રણેય જણાને આ વીર વડલાએ પોતાની વડવાઈઓમાં જકડી અને ફાંસી આપીને મારી નાખ્યા હતા. અને ગુરુજી, હવે શું કરીએ એ હવે તમારે કહેવાનું છે. ત્યારે ગુરુજી કહે છે કે તમે બધા અહીંયા ઊભા રહો, હું આ વીર વડલાની નીચે જઈને આવું છું.
ત્યાં તો ગામના સૌ માણસો ગુરુજીને ખૂબ આજીજી કરે છે, વિનંતી કરે છે કે ગુરુજી, તમે આ વીરવડલાની નીચે તો જશો જ નહીં, અને જેવા વીરવડલાની નીચે જઈએ ને એની સાથે આ વીરવડલો પોતાની વડવાઈઓમાં જકડી જકડી અને માણસોને મોતને ઘાટ ઉતારી દે છે. એનું કાંઈ કારણ મળતું નથી. અરે એની લાશ પણ કેવી રીતે નીચે લાવવીને એ પણ ખૂબ જ મુશ્કેલ થઈ જાય છે. માટે ગુરુજી રોકાઈ જાઓ. પરંતુ મિત્રો, ગુરુજી તો રોકાતા નથી અને પછી એક ડગલું બે ડગલા એમ ચાલતા ચાલતા વીરવડલાના છાયડામાં તેમણે પગ મૂક્યો અને ચાલતા ચાલતા જે મુખ્ય થળ હતું ત્યાં પહોંચે છે અને થળની પાસે જઈ અને ગુરુજી થળની ચારેય બાજુ આંટા ફેરા મારે છે અને ગોળ ગોળ આંટો મારી અને ગુરુજી પાછા આ ગામ લોકોની સામે આવી રહ્યા છે. પરંતુ ત્યાં તો આખું ગામ ચોંકી ગયું છે, કારણ કે આ ઘટના પહેલીવાર બની છે કે કોઈ માણસ આ વીરવડલાની નીચે જાય અને વીરવડલો તેની વડવાઈઓમાં જકડી અને માણસને માર્યો નથી. ત્યારે ગુરુજી ચાલતા ચાલતા આ ગામ લોકોની પાસે આવ્યા અને આવીને કહે છે કે હે ભાઈઓ, તમે જોયું આ વીરવડલાએ મારું કાંઈ બગાડ્યું ખરા? ત્યાં તો પેલા સરદાર કહે છે કે ગુરુજી, તમારી વાતમાં જરૂર કાંઈક દમ છે, કારણ કે આ ગામનો કોઈ પણ માણસ, અરે ગામનો જ નહીં પરંતુ કોઈ વટે માર્ગું પણ જો આ માર્ગેથી નીકળે અને આ વડલાના છાયડામાં ભૂલથી પણ જો પગ મૂકે ને તો ત્યાં જ એનું મોત થઈ જતું હતું. તો પછી હવે આવું કેમ થયું અને કેમ ગુરુજી તમને કાંઈ ના થયું? ત્યાં તો ગામનો એક માણસ પાછળથી બૂમ પાડીને એટલું કહે છે કે લાગે છે કે વીરવડલામાં કાંઈક તકલીફ હતી અને એ હવે પૂરી થઈ ગઈ છે અને હવે વીરવડલો કોઈને મારતો નથી, અને એટલા માટે તો આ ગુરુજી પણ ત્યાં આખા વડલાની નીચે ફરીને પાછા આવ્યા તો પણ વીરવડલાએ કોઈને જકડ્યા નહીં. ત્યારે માણસની આટલી વાત સાંભળતાની સાથે સરદાર પણ કહેવા લાગ્યા કે હા ગુરુજી, એ વાત બની શકે અને કદાચ આ વડલાએ હવે તેની ભૂલ સ્વીકારી લીધી હોય અને વડલામાં રહેતું કદાચ કોઈ એવું વ્યક્તિ હોય કે જે હવે અહીંયાથી ચાલ્યું ગયું હોય, એવું પણ થઈ શકે ને. ત્યારે ગુરુજી થોડાક હરખાય છે અને શિષ્યને કહે છે કે હે શિષ્ય, તો પછી હવે લાગે છે કે એકવાર ફરી આ ગામના એકાદ માણસને આ વડલાની આજુબાજુ આંટો મારવા માટે મોકલવું પડશે. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, ગામ લોકોને નથી મોકલવા, અમે બંને ભાઈઓ આ વીર વડલાની નીચે આંટો મારવા જઈશું અને કદાચ આ વડવાઈઓ અમને જકડી નાખે તો ભલે અમે મરી જતા, પરંતુ આ ગામનો હવે કોઈ પણ માણસ ઓછો ના થવો જોઈએ. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે પેલા સરદાર કે જે આગળ આવીને કહે છે કે બારવટિયાઓ, તમે એકલા જ બહાદુર નથી, અરે આ કબીલાનો સરદાર રહ્યો ને એ પણ બહાદુર છે. અને ગુરુજી ચાલો તમારી સાથે આ વડલાની નીચે હું આવું છું અને હું પણ જોઉં છું કે કેવી રીતે વડવાઈઓ આવી અને માણસોને જકડીને મારી નાખે છે.
ત્યારે ગુરુજી કહે છે કે સરદાર, હજુ પણ એકવાર વિચાર કરી લો અને પાછું વળવું હોય તો વળી જાઓ. ત્યાં તો સરદાર કહે છે કે એકવાર નિર્ણય કર્યા પછી પાછા ફરે ને એ બીજા, આ સરદાર નહીં, ચાલો હવે મારી સાથે. અને મિત્રો, પછી તો ફરી આખું એ ગામ એકી નજરે જોઈ રહ્યું છે. અને પછી તો ગુરુજી અને સરદાર બંને જણા પાછા આ વીર વડલાની નીચે ચાલતા ચાલતા ગયા છે. અને જેવા આ વીર વડલાની શરૂઆત થઈ અને તેના છાંયડામાં પહેલો પગ મૂક્યો ને ત્યાં તો ગુરુજીને તો કાંઈ અસર થઈ નહીં, પરંતુ એમની સાથે સાથે ચાલી રહેલા સરદાર કે તેમને છાતીના ધબકારા વધવા લાગ્યા અને પોતે ત્રાસી નજર કરીને ઉપર જોયું ત્યાં તો વડલાની ટોચમાંથી એક વડવાઈ તીવ્ર ગતિથી નીચે આવી રહી હોય છે. ત્યારે સરદારે બૂમ પાડી કે ગુરુજી, ઉપર જુઓ, આ વડવાઈ આવી રહી છે અને લાગે છે કે હવે હું બચવાનો નથી. ત્યારે એ વડવાઈ આવી અને સીધી આ સરદારના પગેથી લઈ અને હાથેથી લઈ અને આખા શરીરે વીંટળાણી. અને પછી જેવો નીચેથી ઝાટકો મારી અને આ સરદારને ઉચક્યા ને ત્યાં તો ગુરુજી ત્યાં બાજુમાં ઊભા હતા. એમણે સરદારનો હાથ પકડ્યો અને હાથ પકડીને નીચે સરદારને ખેંચ્યા ને એની સાથે જ બધી જ વડવાઈઓ ક્ષણભર વારમાં તૂટી ગઈ અને સરદાર પાછા આઝાદ થયા. ત્યારે ગુરુજી એક જ વાક્ય બોલ્યા કે સરદાર, હવે બચવું હોય તો પોતાનામાં જેટલી તાકાત હોય ને એટલી તાકાત લગાવી અને આ છાંયડાની બહાર નીકળી જાઓ. ત્યારે સરદારે ગળગળતી દોટ મૂકી અને આ વીરવડલાના છાંયડાની બહાર પહોંચી ગયા. અને ત્યાં પહોંચતાની સાથે જ સરદાર સાવ ડરી ગયા અને પોતે એટલા હાંફી રહ્યા છે કે કોઈને કાંઈ બોલી પણ નથી શકતા. પરંતુ ગુરુજી તો ફરી ત્યાં આખા વડલાની ચારે બાજુ ફરવા લાગ્યા. ત્યારે આ ઘટના જોઈ અને ગામના સૌ માણસો ચોંકી ગયા અને ફરી પેલા સરદારને કહે છે કે સરદાર, તમે તો એમ કહેતા હતા કે આ વીરવડલો કોઈને છોડતો નથી અને આ ગુરુજી આમ તેમ ફરી રહ્યા છે, તો લાગે છે કે આ વીરવડલાનું હવે બળ ખતમ થઈ ગયું છે. પરંતુ સરદાર, એ વાતને લઈને હવે તમારે શું કહેવું છે? ત્યારે સરદાર એટલું કહે છે કે આ મોતનો વડલો છે અને તે લાગે છે કે હમણાંથી કોઈ માણસનો જીવ લીધો નથી, એટલા માટે તે આ ગામનો એકાદ માણસને તો ભરખી જશે. પરંતુ એક વાત સમજાતી નથી કે આ ગુરુજી એકલા એકલા શું કરી રહ્યા છે. ત્યારે ગુરુજી આ વીર વડલાની પાસે પહોંચે છે અને વડલાની નીચે પલોઠી વાળીને બેસી જાય છે અને બેસી અને પોતે ધ્યાનમાં લીન થઈ જાય છે.
ત્યારે આટલી ઘટના જોતાની સાથે જ આજુબાજુના ગામના માણસો પેલા શિષ્યને પૂછે છે કે ભાઈ, આ તારા ગુરુજી ત્યાં વડલાની નીચે તપસ્યા કરવા માટે કેમ બેસી ગયા અને તેઓ ત્યાં શું કરી રહ્યા છે? ત્યારે બંને બારવટિયાઓ આ ગામ લોકોને કહેવા લાગ્યા કે હે ગામ લોકો, તમે બધા જ બોલવાનું બંધ કરી નાખો અને ગુરુજી એમના ધ્યાનમાં બેઠા છે તો નક્કી આ વીર વડલાનું કંઈક રહસ્ય જાણીને આવશે, એટલા માટે ત્યાં સુધી તમે બધા હવે બોલવાનું બંધ કરી નાખો અને આખું એ ગામ સુમસામ થઈને બેસી જાઓ, કારણ કે ગુરુજીને ધ્યાન કરવામાં ભંગ પડશે ને તો ગુરુજી નહીં જાણી શકે કે આ વીર વડલાની નીચે કેવો ઇતિહાસ રહેલો છે. અને આમ પછી તો આખું એ ગામ અને સરદાર બધા જ આ ગુરુજીની સામું ટગર ટગર જોઈ રહ્યા છે. ત્યારે વીર વડલાની નીચે ગુરુજી અડધો કલાક સુધી ત્યાં બેસી રહે છે અને પછી ત્યાંથી ઊભા થઈને ચાલતા ચાલતા પાછા આ ગામ લોકોની પાસે આવે છે અને ત્યાં આવી અને ગુરુજી એટલું કહે છે કે ભાઈઓ, મેં તમને કહ્યું હતું ને કે તમારા ગામની જે સ્ત્રી રહીને એ રાડો પાડી પાડીને રડે છે અને રાત્રે તે એવી રડે છે જાણે તેને કોઈ મારવા આવ્યું હોય, આવું બધું થાય છે ને? ત્યારે ગામના માણસો કહે છે કે હા ગુરુજી, એવું તો થાય જ છે અને તમે તમારી આંખે તો જોયું હતું. ત્યારે ગુરુજી કહે છે કે ત્યારે મને વીર વડલાનું નામ પણ ખબર ન હતી, પરંતુ મેં એવું કહ્યું હતું ને કે આ સ્ત્રીના દુઃખને અને વીર વડલાની વચ્ચે કાંઈક લેવા દેવા તો છે. ત્યારે ગામના માણસો બોલ્યા કે હા ગુરુજી, તમે એવું પણ કહ્યું હતું કે આ સ્ત્રીના દુઃખ પાછળ વીર વડલાનું કાંઈક રહસ્ય સંકળાયેલું છે અને આ દુઃખને મટાડવા માટે પણ વીર વડલા પાસે જવું પડશે. પણ બોલો ગુરુજી, આ બધું તમે કહી રહ્યા છો તો તમને શું જાણવા મળ્યું છે? ત્યારે ગુરુજી એટલું કહે છે કે ભાઈઓ, તમારા ગામના જે 49 માણસો મોતને ઘાટ ઉતરી ગયા હતા ને, એમાંથી 49માં માણસનું માથું કાપી અને આ વીર વડલાની નીચે 5 ફૂટ નીચું જમીનમાં દફન કરી દેવામાં આવ્યું હતું ને? ત્યારે ગામના માણસો કહે છે કે હા, 49માં માણસને ત્યાં દફનાવી દેવામાં આવ્યો હતો એનું માથું કાપીને. ત્યારે ગામના માણસોને આ ગુરુજી ફરી પૂછે છે કે તો એ 49મો વીર યોદ્ધા હતો, શું આ ગાંડી બનેલી સ્ત્રી છે એના ઘરનો હતો કે નહીં? ત્યારે ગામના માણસો સૌ ચોંકી ગયા. ત્યાં તો પેલો વૃદ્ધ વડીલ આગળ આવીને કહે છે કે હા ગુરુજી, એ માણસ રહ્યો ને એ જે ગાંડી બની ગયેલી સ્ત્રી છે ને એના પરિવારનો સભ્ય હતો. ત્યારે ગુરુજી કહે છે કે તો આ સ્ત્રી રહીને એ એટલા માટે રાડો પાડી પાડીને રડે છે કારણ કે 49માં શવનું અગ્નિ સંસ્કાર કરવામાં નહોતું આવ્યું અને એનો આત્મા આ વીર વડલેથી એના ઘર સુધી અને ગામમાં ભટકે છે.
ત્યારે આટલી વાત સાંભળતાની સાથે પેલી સ્ત્રી જોર જોરથી રડવા લાગી અને આગળ આવીને કહેવા લાગી કે ગુરુજી, હા, હું એ 49મો માણસ છું જેને અહીંયા વડલાની નીચે માથું કાપી 5 ફૂટ નીચો જમીનમાં દફન કરી દેવામાં આવ્યો હતો. ત્યારે ગુરુજી પૂછે છે કે તો ભાઈ, હવે તું આ સ્ત્રીના શરીરમાં રહીને રોજ રડે છે, તો આજે મને એમ જણાવ કે એ તને માથું કાપનાર કોણ હતો અને કોણે તને આ જમીનમાં 5 ફૂટ ઊંડો ખાડો ખોદીને ઘાલી દીધો હતો, અને આ વીર વડલો કોણ છે અને એની પાસે એવી કઈ તાકાત છે કે તે 49 માણસોને અહીંયા મારી નાખ્યા હતા? ત્યારે ફરી પેલો માણસ ત્યાં ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો અને સ્ત્રીના શરીરમાં રહીને બોલે છે કે તો સાંભળો ગુરુજી, આજે હું તમને અને આ ગામની વચ્ચે સમગ્ર ઘટના જણાવું છું કે મારું મસ્તક કાપી અને મને આ જમીનમાં કોણે દફનાવ્યો હતો. તો મિત્રો, તે શું કહી રહ્યો છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો.